નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ 25/12/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. શું ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4230થી 4523 રૂપિયા સુધી, ભેસાણ 3426થી 4302 રૂપિયા સુધી, લાલપુર 3937થી 4248 રૂપિયા સુધી, ઉપલેટા 4300થી 4400 રૂપિયા સુધી, ધાંગધ્રા 3845થી 4400 રૂપિયા સુધી, બાબરા 3630થી 4250 રૂપિયા સુધી, જેતપુર 4363થી 4300 રૂપિયા સુધી, વાંકાનેર 4223થી 4300 રૂપિયા સુધી, જસદણ 3986થી 4450 રૂપિયા સુધી, સાબરકુંડલા 3900થી 4452 રૂપિયા સુધી, પોરબંદર 3575થી 4463 રૂપિયા સુધી, જામજોધપુર 4300થી 4325 રૂપિયા સુધી, મહુવા 3960થી 4238 રૂપિયા સુધી, ધ્રોલ 3900થી 4532 રૂપિયા સુધી, ભાવનગર 3300થી 4239 રૂપિયા સુધી, અમરેલી 3744થી 4245 રૂપિયા સુધી, બોટાદ 3500થી 4350 રૂપિયા સુધી, જૂનાગઢ 3200થી 4365 રૂપિયા સુધી, મોરબી 3945થી 4423 રૂપિયા સુધી, હળવદ 4000થી 4450 રૂપિયા સુધી, ઊંઝા 3600થી 4800 રૂપિયા સુધી, થરાદ 3600થી 4452 રૂપિયા સુધી, હારીજ 4300થી 4500 રૂપિયા સુધી, નેનાવા 3300થી 4620 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.